આગામી તારીખ ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના દ્વારકા ખાતે યોજાનારા આહિરાણી મહારાસનું સંચાલન ઉપલેટાના લોક માલદેહ આહિરના સિરે સોંપ્યું છે ત્યારે ઉપલેટાનું ગૌરવ વધે તેવી બાબત છે આ અંગે ઉપલેટાના લોકગાયક માલદે આહીર જણાવે છે રોજ શ્રીમદ શ્રીમ્ભાગવતના દશમા સ્કંદ ભગવાનને ખૂબ વ્હાલો છે તેને ભગવાને પોતાનું હૃદય કહ્યું છે અને હરિવંશપુરાણમાં પણ તેનો ઉલ્લેખ છે તેમાં થી તેત્રીસ અધ્યાય રાસ પંચાધ્યાયના છે તેમાં રાસનું વર્ણન મરમ કહેવાય છે. માલદે આહીર દ્વારા ભગવાન કૃષ્ણની એક એક લીલાઓના રાસ જેમ કે બાળ લીલા, દાણ લીલા, રાસ લીલા, દામોદર લીલા, રાધાનું રૂપણું વડછડ વિજોગ અને ગોપી ગોપીનારીઓના રાસ આ બધા લોકઢાળ અલભ્ય રાસને ખૂબ જ જીવંતતાપૂર્વક ગુંથ્યા છે અને તે રજૂઆત સાથે મહારાસની શરૂઆત થશે. આ કાર્યક્રમમાં માલદે આહીર સાથે આહિર સમાજ ખ્યાતનામ કલાકારો અનિરુદ્ધ આહિર અર્જુન આહિર ભાવેશ રામ જાહલ આહિર સભીબેન આહિર ભૂમિ આહિર કૃષ્ણ આહિર કવિ માવજીભાઈ કવિ મોહન મોર કવિ મુકેશ કંડોરિયા મેક્ષ આહિર આ બધા જ કસબીઓ ચાર માસથી મહારાષ્ટ્રની તૈયારી કરી રહ્યા છે અને સાંજીદાવોમાં વાંસણી શરણાઈ અને દસ દસ કચ્છી ઢોલ વાયોલિન એમ ગુજરાતના પંદર ટૂપ જાંબાજ વાદકો કશબત આવશે ગુજરાતના તમામ જિલ્લાના તાલુકાના અને એક એક ગામડાના આહીર સમાજના ભાઈઓ અને બહેનો કૃષ્ણ કાર્યમાં સમર્પિત થઈ પોતાને ભાગે આવતા કાર્યમાં છ છ માસથી શ્રદ્ધાપૂર્વક જોડાયા છે ભક્તિ સ્વરૂપ મહારાજ માધ્યમે સમાજના ઉજ્જવળ ભવિષ્યની ખેવના રાખનાર અને આહિર સમાજમાં સબળ વિચારોની સ્થાપના થાય એ માટે આહિર સમાજના આગેવાનો ખડે પગે સતત અજોડ આયોજનમાં જોડાયા છે આહિર સમાજના ભાઈઓ બહેનો આખી દ્વારકામાં સ્વચ્છતા અને સફાઈ પણ કરશે મહારાષ્ટ્રમાં તમામ બહેનો પોતાનો અસલ ભાતીગળ પહેરવેશ પહેરશે અને તારીખ ત્રેવીસ ની જાગરણ રાત્રે માલદે આહીર ની કંઠ અને કલમ થી કંડારાઈ સંકલિત થયેલ ભગવાન કૃષ્ણના ના જીવન ની મુખ્ય લીલાઓનું નું કલાકારોના કાફલા સાથે સિનેમેટિક મેગા નાટક મુરલીધર મહારાજ રજૂઆત પામશે સમગ્ર કાર્યક્રમ નું સંચાલન માયાભાઈ આહિર અને માલદે આહીર સંભાળશે જય દ્વારકાધીશ હું માલદે આહિર લોક ગાયક ઉપલેટા આગામી ત્રેવીસ ડિસેમ્બર અને ચોવીસ ડિસેમ્બર દ્વારકાની ધરતીમાં આહિર સમાજ એટલે અખિલ ભારતીય આહિરાણી મહારાજ સંગઠન દ્વારા મહારાષ્ટ્રનું એક અદ્ભુત આયોજન કરવામાં આવ્યું છે તારીખ ત્રેવીસના જુદા જુદા રાત્રિના કાર્યક્રમો છે એમાં કૃષ્ણના જીવન કવન ઉપર મુરલીધર મહારાજ નામનું નાટક છે વ્રજવાણીનો રાસ છે ત્યાર પછી અમારા આહિર સમાજનું ગૌરવ માયાભાઈ આહિર બધું સંચાલન સંભાળશે અને ત્યાર પછી ચોવીસ તારીખના રોજ અખિલ ભારતીય આહિરાણી મહારાષ્ટ્ર સંગઠન દ્વારા મહારાષ્ટ્રનું અદ્ભુત આયોજન કરવામાં આવ્યું છે અને એની અંદર જે રાસ છે ભગવાનની લીલાઓના ભગવાન કૃષ્ણની લીલાઓના બાળ લીલા છે દાણલીલા છે રાસ લીલા છે વડછેડ છે દામોદર લીલા છે ગોપનારીઓના ગીતો છે વિયોગના ગીતો છે વિયોગના ગીતો છે આ બધાય લોક રાસને સરસ રીતે બે અઢી મહિનાથી આ અમે બધા ગુથા છે અને એની જવાબદારી મને સોંપવામાં આવી છે એનો મને આનંદ એટલો છે ખાસ તો આયોજન અમારે અમારી આહિર સમાજની બહેનોનું છે પણ અમે ભાઈઓ બધા એની સાથે સહભાગી છીએ અને આ ધર્મ સંસ્કૃતિને કોડીએ દિવેલ પૂરવાનો અવસર અમને મળ્યો છે એના માટે આતમ રાજી થાય છે એટલે એની અંદર અલગ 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 કાર્યક્રમો છે આગલા દિવસે પણ ચોવીસ તારીખનો કાર્યક્રમ છે એ ખૂબ મહત્ત્વનો છે એમાં અમારા આહિર સમાજની સાડત્રીસ હજાર બહેનો એકસાથે મહારાષ્ટ્ર લેશે દ્વારકાધીશના સાનિધ્યમાં આ રાસ વિશ્વ રેકોર્ડ તોડવા જઈ રહ્યો છે પણ એ સાથે ભગવાન કૃષ્ણને વધુમાં વધુ ગમતો શ્રીમદ્ ભાગવતની અંદર દસમો સ્કંદ છે અને દસમો સ્કંદમાં ઓગણત્રીસથી તેત્રીસમો અધ્યાય રાસ પંચ અધ્યાયના છે અને ભગવાન પોતે કહે છે કે દસમો સ્કંદ છે એ વ્રજનો અને ગોકુળની વાતો એની અંદર છે અને ભગવાન યમુનાના કાંઠે જે રાસ રહી તો મહારાસ એ રાસનું બીજું રૂપ અખિલ ભારતી આહિરાણી મંડળની અમારી બહેનો રજૂ કરવા જઈ રહી છે અને ભગવાનને ખૂબ જ વાલો એ દસમો સ્કંદ છે એ દ્વારકા મુકામે ફરીથી એકવાર રજૂ થવા જઈ રહ્યો છે અને રાસને માધ્યમ બનાવી ભગવાનની સાક્ષીએ અમારા આહિર સમાજના ચારેય દિશાના અમારા આહિર સમાજના નાના મોટા સૌ ભાઈઓ બહેનો માતાઓ દીકરીઓ ખૂબ જ મહેનતથી આજ છ છ મહિનાથી આ કામ કરી રહ્યા છે અને ભગવાનના કાર્યની અંદર પોતાની આ ય મહાયજ્ઞ છે એમાં કોળીએ દિવેલ પૂરી રહ્યા છે અને ધર્મ સંસ્કૃતિને એક અદ્ભુત રૂપ આપી રહ્યા છે ત્યારે ચોવીસ તારીખે જે આ રાસ રચાવાનો છે એની અંદર અલગ અલગ જે રાસ છે એની અગ અલગ રસમો છે અને એક જ લય ઉપર એની અંદર અલગ પ્રકારના સાજ વાગવાના છે આઠ દેશી ઢોલ છે શરણાઈ છે વાહળી છે વાયોલિન છે અને એ સાથે દેશી સાજ પણ છે અને અમારા આહિર સમાજના જ અમે પસંદગી કરેલા જ કલાકારો નક્કી કર્યા છે કે જેની અંદર સુર લઈ તાલનું હલકનું એક અલગ અલગ જ્ઞાન છે એવી મીઠાશથી ભરેલા અમારા ભાઈઓ બહેનો જાહેર સમાજના ગાયકો છે એને પસંદ કર્યા છે અને આવતી ચોવીસ તારીખે સવારમાં પરોઢેથી આ કાર્યક્રમ શરૂ થવાનો છે અને એ સાથે રાસના માધ્યમથી આહિર સમાજને હિતકારી સબળ વિચારોની સ્થાપના ભગવાનની સાક્ષી થવાની છે જે સમાજને કાયમ હિતકારી હોય અને અત્યારના જનરેશન મુજબ અત્યારના યુગ પ્રમાણે જે પરિવર્તનો આવવાના છે અને સબળ વિચારોની સ્થાપના જે સમાજને કાયમ હિતકારી હશે એ તે દિવસે સ્થાપના થવાની છે અસ્તુ જય હિન્દ જય દ્વારકાધીશ ડીસી ન્યૂઝ સાથે વિપુલ ધામીચા ઉપલેટા